જેતપુરમાં દસ વર્ષના બાળકને શ્વાને બચકા ભર્યા છે. અમરનગર રોડ ઉપર બાળક રમી રહ્યો હોય ત્યારે શ્વાને બચકા ભર્યા હતા. શ્વાને બચકા ભરતા બાળકને જેતપુર સરકારી હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. લખન સોલંકી નામના દસ વર્ષના બાળકને શ્વાને બચકા ભર્યા હતા. જેતપુરમાં નગરપાલિકાના પાપે સતત વધી રહ્યા છે શ્વાનના બચકા ભરવાના કિસ્સા, ત્યારે નગરપાલિકા દ્વારા ખસીકરણ અને રસીકરણ કરવા સ્થાનિકોની માંગ ઉઠી છે. ગુરુકૃપા ડેકોરેશન, દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.